શ્રી Jalaram Bapa વિશે ટૂંકમાં પરિચય. જન્મ તારીખ ચાર અગિયાર સત્તરસો નવ્વાણું, સોમવાર, અભિજીત નક્ષત્રમાં, વિક્રમ સંવત અઢારસો છપ્પનના કારતક સુદ સાતમ. માતા શ્રી રાજબાઈ ઠક્કર, પિતા શ્રી પ્રધાન ઠક્કર. જન્મસ્થળ ગામ વીરપુર. જનોઈ સંસ્કાર સંવત અઢારસો સિત્તેર. લગ્ન સંવત અઢારસો બોતેર આટકોટના શ્રી પ્રાગજી સોમૈયાની સુપુત્રી શ્રી વીરબાઈમા સાથે. પત્ની શ્રી વીરબાઈ ઠક્કર. સંવત અઢારસો તોતેર શ્રી જલારામનો પ્રથમ પરચો પ્રભુએ પત રાખી. સંવત અઢારસો ચિમ્મોતેરમાં ચારે ધામની જાત્રા કરી ફતેપુરના ભક્ત શ્રી ભોજલરામ પાસે ગુરુકંઠી બંધાવી. સંવત અઢારસો છોતેરમાં મહાસુદી બે તારીખ અઢાર અગિયાર અઢારસો વીસ સોમવારના શુભ દિવસે સદાવ્રતની શરૂઆત કરી. સંવત અઢારસો સિત્તોતેરમાં બાપાનું બિરુદ પ્રાપ્ત થયું. સંવત અઢારસો ઇઠોતેરમાં જલાસો અલ્લાહ કહેવાયા. સંવત અઢારસો છ્યાસી સાધુ સ્વરૂપે ભગવાન આવ્યા. વીરબાઈ માની માંગણી કરી, છેવટે જોડી ધોકો આપ્યો. સંવત ઓગણીસો એક જામનગરના મહારાજા રણમલજીના દરબારમાં બાપાના હાથે વસ્ત્રદાનમાં વસ્ત્રો ખૂટ્યા જ નહીં. સંવત ઓગણીસો ચોત્રીસ થાણા ગલોડ ગામના જીવરાજ વડાલિયાની ખાલી કોઠીઓ બાપાની લાકડીના સ્પર્શથી અનાજથી ભરાઈ ગઈ. સંવત અઢારસો પાંત્રીસ કારતક વદી નોમ સોમવાર તારીખ અઢાર અગિયાર અઢારસો ઇઠોતેર વીરબાઈ માનો વૈકુંઠવાસ. સંવત અઢારસો સાડત્રીસ મહાવદી દસમ બુધવાર તારીખ ત્રેવીસ બે અઢારસો ને એક્યાસી ભજન ગાતા ગાતા એક્યાસીમાં વર્ષે એ શ્રી જલારામ બાપાનો વૈકુંઠમાં વાસ થયો. જલારામ બાપાની એક દીકરી હતી જેમનું નામ હતું જમનાબેન. કોટડા પીઠા મુકામે તેમના લગ્ન થયા હતા. વીરપુરમાં વંશ પૂજ્ય બાપાના દીકરીના દીકરાનો છે, જેમને પૂજ્ય બાપાએ શાસ્ત્રોક્ત વિધિ મુજબ દત્તક લીધા હતા. જય જય Jalaram Bapa.
રાણાવાવ લોહાણા મહાજન અને તેની અંતર્ગત તમામ સંસ્થાઓ દ્વારા પૂજ્ય જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ આપણે બહુ આનંદથી ઉજવી રહ્યા છીએ અને ત્રણ દિવસનો આપણે રાણાવાવમાં કાર્યક્રમ રાખેલો. એમાં આજે છેલ્લા દિવસે જલારામ જયંતિના દિવસે ભવ્ય શોભાયાત્રા, પછી મહાઆરતી થશે અને ત્યારબાદ બધા સાથે પ્રસાદ લેશું. ગઈકાલે જલારામ બાપાને બસો છવ્વીસ સામગ્રીનો અન્નકોટ ધરાયો હતો. આજે પણ જલારામ મંદિરે બસો છવ્વીસ સામગ્રીનો અન્નકોટ ધરાવ્યો અને વિદ્યાર્થીઓનું સન્માન કર્યું, રક્તદાન કેમ્પ કર્યો. આવી રીતે અનેક પ્રવૃત્તિ સાથે બહુ ધામધૂમપૂર્વક આપ જોઈ શકો છો જલારામ બાપાની જન્મ જયંતિ આપણે ઉજવી રહ્યા છીએ.
શ્રદ્ધા હેતને કરુણાના જ્યાં કલકલ ઝરણા હાસ કરે, પ્રીત પાલવડે ને રોજ વીરપુર ગામે બાપાને સૌ યાદ કરે. ખમીરવંત ખોળા ટળવળે, પડગમની જ્યાં છાપ પડી, ધન્ય ઓ ધન્ય સૌરાષ્ટ્ર ધરા, તારી આભે કીર્તિ ધજા અડી, તારી આભે કીર્તિ ધજા અડી. Jalaram Jayanti નિમિત્તે રાણાવાવ લોહાણા મહાજનવાળા શોભાયાત્રામાં સૌ ભક્તોએ હાજરી આપી તે બદલ જય જલારામ. સૌને ભાવભરી શુભેચ્છાઓ.
આજ રોજ જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિએ રાણાવાવ લોહાણા સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લોકો, શ્રદ્ધાળુ ખૂબ જ ઉત્સાહ અને આનંદથી જલારામ બાપાની આ જન્મ જયંતિ ઉજવે છે.
અહીંયા જલારામ બાપાની એક ખૂબ સુંદર મજાની યાદી છે. ત્યારે રામ નામ મેં લીન હે દેખત સબ મેરા, હે મેરે રામ, રામ નામ મેં લીન હે દેખત સબ મેરા, તાકે પદ વંદન કરું, તાકે પદ વંદન કરું. જય જય શ્રી જલારામ, જય જય શ્રી જલારામ. કે વીરપુર ધામ બિરાજે, દુનિયામાં ડંકો વાગે. અને અહીંયાથી ખૂબ એક ઈચ્છા છે, જલારામ બાપાનું આ એક સુંદર મજાનું પદ છે બાપ. એવા પણ મંદિરો જોયા કે જ્યાં ટિકિટથી દર્શન થતા, પણ જગમાં અજોડ છે જ્યાં વીરપુર કે જ્યાં પૈસા નો લેવાતા. એટલે જેટલા પણ પાસે મોબાઈલ છે, એકવાર ફ્લેશ લાઇટ ઓન કરીને આ ભજનમાં આપણે જલારામ બાપાને ડેડિકેટ કરવું છે. જેની પાસે મોબાઈલ છે, બાપાને કોણ માને છે? બધા માને છે ને? એકવાર ફ્લેશ લાઇટ ઓન કરી આપણે બધાએ. ચલો ભાઈ, મારાથી શરૂઆત કરો. હાલો. આઈ એમ બરાબર. ઘણા પાસે બે બે મોબાઈલ હશે, પણ એનો કઈ અર્થ ખબર નથી પડતી. લ્યો, વિદેશમાં અમે જઈએ પ્રોગ્રામમાં તો ફક્ત ને ફક્ત માત્ર એક માણસ પાસે એક જ મોબાઈલ હોય છે, પણ એમાં ઇન્ડિયામાં આવી, એમાંય ગુજરાતમાં, અને એમાંય બે ત્રણ ચાર, આ ત્રણ બીજા એક્સ્ટ્રા મોબાઈલનું કરે છે શું? એ કંઈક.